અને એમનું નામ મનોજ કુમાર કેવી રીતના પડ્યું, એમને ભારત કુમાર લોકો કેવી રીતના કહેવા માંડ્યા અને એમના લાઈફ સાથે જોડાયેલી કેટલીક એવી વાતો કે જે કદાચ તમને નહીં ખબર હોય, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર. બોલિવૂડના દિગ્ગજ કલાકાર મનોજ કુમાર નથી રહ્યા. 87 વર્ષની ઉંમરે આજે એમનું મુંબઈની અંદર કોકિલાબેન ધીરુભાઈ હોસ્પિટલની અંદર અવસાન થયું અને આજે એમની ખોટ બોલિવૂડને ચોક્કસ વર્તાશે, કારણ કે મનોજ કુમાર એવા કલાકાર હતા કે જેમણે દેશભક્તિના એવા બધા એવી બધી ફિલ્મો આપી કે જે આજની તારીખે પણ લોકો એમને યાદ કરે છે. અને એમનું નામ મનોજ કુમાર કેવી રીતના પડ્યું, એમને ભારત કુમાર લોકો કેવી રીતના કહેવા માંડ્યા અને એમના લાઈફ સાથે જોડાયેલી કેટલીક એવી વાતો કે જે કદાચ તમને નહીં ખબર હોય, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. મનોજ કુમારને ભાગ્યે જ કોઈ એવું હશે કે નહીં જાણતું હોય, કારણ કે એમની અનેક એવી ફિલ્મો છે કે જે હિટ ફિલ્મો ગઈ હતી અને એમાંથી ઘણી બધી એવી ફિલ્મો છે જે દેશભક્તિ ઉપર આધારિત હતી અને એ ફિલ્મોની અંદર જે ગીતો હતા એ આજની તારીખે પણ સદાબહાર ગીતો છે અને આજની તારીખે પણ લોકો એ ગીતોને યાદ કરે છે. હવે મનોજ કુમારનું 87 વર્ષની વયે કોકિલાબેન ધીરુભાઈ અંબાણીની હોસ્પિટલમાં નિધન થયું અને એમને એ છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. 21 ફેબ્રુઆરી 2025થી એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા, કારણ કે મનોજ કુમાર લીવર સિરોસિસથી પીડાતા હતા. અને હવે હું તમારી સાથે એ વાત કરીશ કે કદાચ આ અમુક વાતો છે જે કદાચ તમને નહીં ખબર હોય. મનોજ કુમારનું સાચું નામ છે હરિકૃષ્ણ ગોસ્વામી અને 1949ની અંદર દિલીપ કુમારનું એક ફિલ્મ હતી, દિલીપ કુમારની એક ફિલ્મ હતી શબનમ, જેની અંદર દિલીપ કુમારનું જે પાત્ર હતું એનું નામ મનોજ હતું અને મનોજ કુમાર હતા એ દિલીપ કુમારના જબરજસ્ત ચાહક હતા. એટલે એ ફિલ્મમાં મનોજના નામ ઉપરથી એમણે પછી પોતાનું નામ મનોજ કુમાર રાખ્યું અને દેશભક્તિની ફિલ્મોને કારણે ભારત કુમાર તરીકે મનોજ કુમાર ઓળખીતા થયા. ખાસ કરીને એ ઉપકાર ફિલ્મ હતી જેની અંદર મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે મોતી, અને આ ફિલ્મની અંદર જે પાત્રનું નામ હતું એ ભારત હતું, એટલે મનોજ કુમારને ભારત કુમાર તરીકે લોકો ઓળખતા થયા. હવે મનોજ કુમારની જીવન સાથે સંકળાયેલી બીજી પણ એક વાત એ છે કે મનોજ કુમારનો જન્મ 24 જુલાઈ 1937માં એબોટાબાદ, બ્રિટિશ ઇન્ડિયા, જે અત્યારે પાકિસ્તાનમાં પખ્તુનખ્વા તરીકેનો જે વિસ્તાર છે ત્યાં એમનો જન્મ થયો હતો. પરંતુ એક એવી ઘટના બનેલી કે જેને કારણે એમણે પાકિસ્તાન છોડી અને ભારત આવી ગયા હતા. વાત એમ બનેલી કે એમના જે મનોજ કુમારના માતા હતા, એમણે એક બાળકને જન્મ આપેલો અને માતા અને બાળક બંને બીમાર હતા અને એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડેલા. હવે 2 મહિનાનું જે બાળક હતું એ બાળકનું મોત થયું અને માતા જે છે એ પીડાથી ચીસો પાડતા હતા. આ વાતથી મનોજ કુમાર એ વખતે જે માત્ર 10 વર્ષના હતા એ એટલા બધા ગુસ્સે ભરાયા કે દંડા લઈને ડૉક્ટર અને નર્સને ફટકાર્યા હતા અને પિતાએ માંડ માંડ મનોજ કુમારને છોડાવ્યા. પણ એ ઘટના પછી બચવા માટે પિતા મનોજ કુમારને લઈને ભારતમાં આવી ગયા અને એ પછી એમનું દિલ્હીમાં હિન્દુ યુનિવર્સિટીમાં એમનું ગ્રેજ્યુએટ થયું. એ પછી બોલિવૂડની કેરિયરમાં આવવાનું પણ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે દિલ્હીમાં ગ્રેજ્યુએટ થયા એ પછી કામ શોધી રહ્યા હતા, તો એક વખતે કોઈ વ્યક્તિની ઓળખાણથી એમને ફિલ્મની અંદર શરૂઆતમાં લાઇટ લઈ જવાનું ને એવા બધા જે પડદા પાછળના જે કામ હોય એવા કામ એમને કરવામાં આપવામાં આવ્યા. તો એ કામ એમને જરૂર હતી કામની, એટલે એ કામ એમણે લઈ લીધું. હવે એક વખત બન્યું એવું કે હીરોને ચેક કરવા માટે એક લાઇટિંગ કરવાની હોય તો એ ત્યાં આગળ હીરોને સ્ટેજ પર ઊભો રાખવામાં આવે અને એની લાઇટિંગ ચેક કરવામાં આવે. તો એ વખતે હીરો કંઈક ગેરહાજર રહ્યો કે મોડા હતા, તો મનોજ કુમારને ટેસ્ટિંગ માટે સ્ટેજ પર ઊભા રાખ્યા કે ચાલ તું ઊભો રહે, તારું ટેસ્ટ કરીએ કે લાઇટિંગ કેટલું આવે છે. તો તે વખતે ડિરેક્ટરે જોયું કે એમના ચહેરા ઉપર બહુ તેજ હતું અને એકદમ આમ પાવરફુલ ચહેરો એમને લાગતો હતો. તો એમને એમ લાગ્યું કે આ કલાકાર છે એ આગળ આવી શકે છે. તો 1957ની અંદર એમને એક ફેશન ફિલ્મની અંદર નાનકડો રોલ મળ્યો. પણ 1961ની અંદર કાચ કી ગુડિયા કરીને એમની પ્રથમ ફિલ્મ આવી, જેમાં એમણે મુખ્ય ભૂમિકા ભજવી અને એ ફિલ્મ જબરજસ્ત સફળ રહી. એ પછી મનોજ કુમારની જે સુપરહિટ ફિલ્મો છે કે જે આમ તો ઘણી બધી છે, પરંતુ 7 એવી ફિલ્મો છે કે જેને લોકો આજની તારીખે પણ યાદ કરે છે. શહીદ, ઉપકાર, પૂરબ પશ્ચિમ, શોર, પથ્થર કે સનમ, રોટી કપડા ઓર મકાન અને ક્રાંતિ. 1965ની અંદર આવેલી શહીદ ફિલ્મની અંદર મનોજ કુમારે શહીદ ભગતસિંહની ભૂમિકા ભજવેલી અને તે વખતે લાલ બહાદુર શાસ્ત્રી એમની આ ભૂમિકાથી એટલા બધા પ્રભાવિત થયા હતા કે એમણે મનોજ કુમારને સૂચન કર્યું હતું કે લાલ બહાદુર શાસ્ત્રીનું જે સેન્ટન્સ હતું જય જવાન જય કિસાન, એની ઉપર ફિલ્મ બનાવવા માટે એમણે મનોજ કુમારને સૂચન કર્યું.
તો મનોજ કુમારે 1967ની અંદર ખેડૂત પર આધારિત એ ફિલ્મ બનાવી હતી ઉપકાર. એ ઉપકાર ફિલ્મ પણ સુપર ડુપર ચાલી હતી. બીજું, મનોજ કુમાર માટે એક વસ્તુ એ પણ જાણીતી છે કે પ્રાણ જે છે એ ઘણી ફિલ્મોની અંદર નેગેટિવ રોલમાં આવતા હતા, પરંતુ એમણે પ્રાણને એક આ ફિલ્મની અંદર પોઝિટિવ રોલ આપીને એક અનોખું એક કેરેક્ટર તરીકે પ્રાણને દર્શાવ્યા હતા. બીજું, મનોજ કુમારને એટલા માટે પણ યાદ કરવામાં આવે છે કે બોલિવૂડના એકમાત્ર એવા અભિનેતા હતા કે જેમણે સરકારની સામે કેસ કરેલો. વાત એમ બનેલી કે જ્યારે ઇમરજન્સી હતી ત્યારે ઇન્દિરા ગાંધીની સરકારે મનોજ કુમારને ઇમરજન્સીની ફેવરમાં એક ડોક્યુમેન્ટરી બનાવવા માટે કીધું. મનોજ કુમારે ઘસીને ના પાડી દીધી કે ઇમરજન્સીની ફેવરમાં હું ડોક્યુમેન્ટરી બનાવી શકું નહીં. તો ઇન્દિરા ગાંધીની સરકારે એ વખતે મનોજ કુમારની ફિલ્મો પર પ્રતિબંધ મૂકી દીધેલો અને મનોજ કુમારની ફિલ્મો દૂરદર્શન પર બતાવવામાં નહોતી આવતી. ખાસ કરીને બે ફિલ્મો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવેલો, એક હતું 10 નંબરી અને બીજું હતું શોર. આ વાતથી ગુસ્સે ભરાઈને મનોજ કુમાર કોર્ટમાં ભારત સરકારની સામે કેસ કરેલો અને તમને જાણીને નવાઈ લાગશે કે મનોજ કુમાર આ કેસ જીતી પણ ગયેલા. એમની લાઈફમાં એમને 7 ફિલ્મફેર એવોર્ડ મળ્યા અને 1992ની અંદર એમને પદ્મશ્રી પણ આપવામાં આવેલો હતો અને ઉપકાર ફિલ્મ માટે એમને નેશનલ એવોર્ડ પણ મળેલો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.